નો ગણના પાત્ર કેસ શોધી કાઢતી છાણી પોલીસ ટીમ વડોદરા શહેર પોલીસ કમિશનર શાસ્ત્રી નરસિંહા કુમાર તથા મે અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર જોન એક જેસી કોઠિયા સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર એ ડિવિઝન ડીજે ચાવડા સાહેબનાઓએ વડોદરા શહેરનાઓએ વડોદરા શહેરના ગેરકાયદેસર રીતે ચાલતા જુગારધામો બંધ કરાવવા તેમજ તેની સાથે સંકળાયેલા ઈસમોને પકડી પાડવા કરેલ સૂચના આધારે છાણી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આર એલ પ્રજાપતિ ના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન અપોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ રામભાઈ બક નંબર અઢારસો બાવન ના મળેલ બાતમી આધારે પદ્મલા ગામથી નાથા તલાવડી તરફ જતા રસ્તા ઉપર આવેલ અશોક માળી નાઓના મકાનના પાછળના ભાગે ખુલ્લી જગ્યામાં કેટલાક ઈસમો પત્તા પાના વડે પૈસાથી હાર જીતનો શ્રાવણીઓ જુગાર રમે છે અને હાલમાં ચાલુ છે જે આધારે રમતા કુલ ત્રણ ઈસમોને પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે પકડાયેલા આરોપીનું નામ અશોકભાઈ ગોવિંદભાઈ માળી રહે જલારામ સોસાયટીની સામે પદમલા ગામ તાલુકો જિલ્લો વડોદરા વિષ્ણુભાઈ જયંતિભાઈ જાદવ રહે મહાકાળી મંદિર પાસે ખેતરમાં પદમલા ગામ તાલુકો જિલ્લો વડોદરા કિરીટભાઈ રવજીભાઈ ચુનારા રહે જલારામ મંદિર સામે પદમલા ગામ તાલુકો જિલ્લો વડોદરા આરોપીઓ પાસેથી કબજે કરેલ મુદ્દામાલ આરોપીઓ અંગ ઝડતીના રોકડા રૂપિયા અંગ ઝડતીમાંથી મળેલ રોકડા રૂપિયા અડતાળીસો આરોપીઓ એકઠા મળી જુગાર રમતા હતા ત્યાંથી મળી આવેલ જમીન દામના રોકડા રૂપિયા એકોતેરસો નેવું આરોપીઓ પાસેથી મળી આવેલ ગંજીપાના નંગ બાવન કિંમત રૂપિયા જીરો મળી કુલ્લી કિંમત અગિયાર હજાર નવસો નેવું બાતમી હકીકત લાવનારા અપોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ રામભાઈ બક નંબર અઢારસો બાવન સારી કામગીરી કરનાર અધિકારી કર્મચારી આરએલ પ્રજાપતિ પોલીસ ઇન્સ્પેક્ટર એએસઆઈ કિરીટસિંહ બેચરસિંહ બક નંબર તેરસો બ્યાસી અહેડ કોન્સ્ટેબલ ભાવેશભાઈ દેવજીભાઈ બક નંબર ચૌદસો પાંત્રીસ અહેડ કોન્સ્ટેબલ પરમેશભાઈ વસ્તાભાઈ બક નંબર અગિયારસો પિસ્તાળીસ અપોલીસ કોન્સ્ટેબલ ગુમાનસિંહ ભેમસિંહ બક નંબર બત્રીસસો તેતાળીસ અપુલિસ કોન્સ્ટેબલ ઇન્દ્રસિંહ બળવંતસિંહ બક નંબર બારસો બેતાલીસ અપોલિસ કોન્સ્ટેબલ ભરતભાઈ રામભાઈ બક નંબર અઢારસો બાવન અપોલીસ કોન્સ્ટેબલ કલ્યાણભાઈ પ્રેમજીભાઈ બક નંબર ઓગણીસો